જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને નવા વિડીયોમાં. તો આપણે ઉઠીને ત્યારના ઉઠી ગયા. એક લોડ કપડાનો નાખી દીધો, કપડાં ધોવાઈ ગયા ને શાક બનાવી નાખ્યું, નાસ્તો બનાવી નાખ્યો. હવે બસ સ્કૂલે 10, 10:30 જવાનું છે, ત્યાં સુધીમાં કચરાને પોતાનું કરી નાખી. એટલે ધ્રુવંશભાઈને ઉતાન વાગી ગયા છે 8. ધ્રુવંશભાઈ જ ઉતા, એના પપ્પાએ ત્યાં ઉતા છે રૂમમાં. બસ તો આવું કંઈક છે. હવે અત્યારે નાય, બસ ફટાફટ નાય, ભગવાનને દીવાબત્તી કરી લે ને પછી દીવાબત્તી કરીને પછી ઉપર કબૂતરાને ચણ નાખી આવું, ગાયને રોટલી દઈ આવું, એવું બધું કરી નાખું. પછી ટિફિનની રોટલી બનાવી નાખીશ. તો બસ જો આવું કંઈક શેડ્યુલ હોય સવાર સવારની. ને આજે તો સ્કૂલ હવે સવારની હતી, ત્યાંથી હવે થઈ ગઈ છે બપોરની, એટલે આખો દિવસ રહેવાનું. 10:30થી 5:30 ઘરે આવશું. બને ત્યાં સુધી કોશિશ કરશું કે તમને આખું શેડ્યુલ બતાવીએ, પણ જોઈએ હવે થોડુંક વિડીયો આમ તો આમ થઈ જશે, ટાઈમ મળશે એ પ્રમાણે બનાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયોમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો તો ઉપર આપણે ટાંકો ભરાઈએ જોઈ લઈએ અને કબૂતરને ચણાઈ નાખી દઈએ. લઈ લીધી છે ચણ અને ઉપર આમાંય ટાંકો જોવા જવું જ છે આપણે, ભરાય છે તો. તો કીધું હારો હાર આપણે ચણાઈ નાખી જ દઈએ કબૂતરને, કેમ કે આ ટાઈમે કબૂતરોને છે ને બિચારાઓને ક્યાંય ચણ ન મળતી હોય એટલે. જો હવે ટાંકો ઉપર ભરાય છે શરીરમાં, પેલા હું ચણ મૂકી અને દરવાજો ખોલી લઉં. અને કબૂતરોને નાખી દઈએ ચણને. વાતાવરણ કંઈક બહુ મસ્ત છે અત્યારે ટેરેસનું. જો એક જગ્યા જોઈ નાખી દઈએ કબૂતરને ચણ. નાખી દીધી આપણે ચણ. જો આ કબૂતર બેઠા ઘણા બધા. સામે વરસાદ આજે એવો જ હતો, આખી રાત વરસાદ હતો. હેલો, ફટાફટ ગેટ બંધ કરીને નીચે જતા રહીએ, કારણ કે આપણો ટાઈમ થઈ જાય. ટાંકો જોઈ લઈએ. આ છે ને મારાથી ખુલતું નથી, બસ થોડીક વારમાં હમણાં ભરાઈ જશે.
અડધું કામ થઈ ગયું, અડધું બાકી છે હજી, તો એ અડધું ફટાફટ કરી લઈએ. ધ્રુવંશભાઈ ઉઠી ગયા તો ધ્રુવંશભાઈને નવડાવીને ખવડાવી દઈએ ને એવું બધું કરી નાખીએ ફટાફટ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો સવારના 8:30 વાગી ગયા છે. આજ વાર છે સોમવાર અને આજ ધ્રુવ ને સરલા ને 10:30 વાગે જવાનું છે. ધ્રુવભાઈ અત્યારે લેસન કરે છે. સાંજે લેસન કરતો હતો, બાકી રહી ગયો એટલે અટાણે પૂરું કરે છે. હે ને ધ્રુવભાઈ? હશે ને? હે તો સરલાને એને પોતાનું પોતાનું કરી લીધા બધું. તો આપણે સવારમાં આજ વહેલા ઉઠીને મંદિરે ધૂપ દીવો કરી લીધો, બધું કરી લીધું છે. તો બને રહેજો. નાસ્તો કરવાનો છે હવે. નાસ્તો કરીને પછી આપણે મળીશું પાછા. સરલા હવે રસોઈ બનાવે છે આજે વહેલા.
તો સ્પીડમાં ફોરજી સ્પીડમાં.
હે, હવે 10:30 વાગે જવાનું છે એટલે હવે રસોઈ અમારી ને એની ને બધીને બનાવીને એ ટિફિન લઈને જાય ને હું પછી મારી રીતના 12 વાગે જમી લઈ.
હા, 10 તો વાગી જાય.
બપોરા પણ 10 વાગે થઈ જાય. બપોરાનું ભોજન 10 વાગે થઈ જાય.
સાંજે જ ગરમ ખાવા મળશે, બાકી તો ઠંડુ જ ખાવા મળીએ તમને.
હે,
હા, ઘરે હશે તો વાત અલગ છે, તો પ્રોપર આપણે રસોઈ બને.
રજા હોય તે અલગ વાત છે કે. અને ધ્રુવેશભાઈ બેઠા, વરસાદ આવે મસ્ત. વરસાદ કાલ 5 વાગ્યાનો ચાલુ છે કન્ટિન્યુ કા ધીરે ધીરે.
રાત, હા, કાલે, હા, કાલે 5 વાગ્યાનું.
કાલ 5 વાગ્યાનો થયું છે ને, ધીરે ધીરે ચાલુ છે.
હા,
અને શાક કેવાનું કર્યું?
ગવાર બટેટાનું.
ગવાર બટેટાનું શાક કર્યું, ટિફિન લઈ જાય સલ્લા એનું.
તો રિસેસમાં એલાઉડ ન હોય ને કરાવવાનું, નહીંતર સ્કૂલ તો અહીંથી નજીક જ છે, આપણે સ્કૂલની બાજુમાં જ રહીએ એમ કહું તોય હાલે.
હા, સ્કૂલ તો અહીંથી હાલીને જાવ એટલે તરત જ પૂગી જાય, પણ ત્યાં હવે નિયમ છે સ્કૂલમાં કે આવવાનું નહીં એમ.
પણ હા
તો મને રહેજો વિડીયોમાં.
હા,
નવો આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં ને બને ત્યાં સુધી શેર પણ કરજો ચેનલને.
વાગી ગયા 10:30 અને આપણે ફટાફટ નીકળીએ, ટાઈમ ફૂલ થઈ ગયો. હવે પાછા 5 વાગે આવીને આપણે મળશું. તો આપણે ઘેર આવી ગયા, 5 વાગી ગયા અને કીધું હતું કે 5 વાગે મળશું. આપણે આવી ગયા ઘરે. ધ્રુવંશભાઈને હમણાં ટ્યુશનમાં જવાનું છે. મહેન્દ્ર લોટેસ નીચે સુતા.
5 વાગી ગયા, વરસાદ હજી ચાલુ છે, બંધ થઈ ગયો, ચાલુ છે,
હા હા, વરસાદનું કામકાજ આજ બહુ મસ્ત ચાલુ છે આખો દિવસ.
મસ્ત.
આમ તો કાલ 5 વાગ્યાનું ને?
હા, કાલ 5 વાગ્યા મસ્ત ચાલુ છે.
હા, ચાલુ જ છે. ધ્રુવંશભાઈ, શું કરવાનું છે? ટ્યુશનમાં જવાનું છે.
તો જાઓ હો, નિરાતે હવે જાઓ શાંતિથી. સાયકલ લઈને નહીં જાતો, ચાલતા ચાલતા હોય જાજો. જો મહેન્દ્ર ગયા હતા દુકાને ને, તો આપણા ફાસ્ટ ફૂડ લઈ આવ્યા, એટલે કુરકુરે લઈ આવ્યા કાં ચટાકા પટાકા.
હા.
આવાનું ચોમાસાનું બહુ ખાવાની મજા આવે ને.
હા, તો મજા આવે.
મન થયું એટલે.
મન થયું કે લેતા આવ્યો.
ઈ તો જાય જ. તો 6:15 થઈ ગયા ને લગભગ ભાઈ આવતો હશે. વરસાદ અત્યારે તો રોકાઈ ગયો, પણ ઘડીક વાર પછી હવે એમ લાગે કે આવશે સામેથી. ધ્રુવંશભાઈને જોવા ગયા પણ આવતા નથી. જો અહીંયા આપણે પાણી થોડું થોડું આવી ગયું. જોતા પૂરી ને બધું પડ્યું છે ને, એ આપણે ગાયને દેવાનું છે. ગાય આવી છે તો દઈ દઈએ બધું. ને હારે કોક આવ્યું છે આપણા સ્ટુડન્ટ, દ્રષ્ટિબેન આવી ગયા એમ ને. ને હું આવું છું હમણાં. જો ગાયને ખવડાવી દઈએ. ધ્રુવંશભાઈની રાહ જોઈએ પણ આવતા નથી ધ્રુવંશભાઈ હજી. આપણે અહીંયા પાણી આવશે ને કા અહીંયા?
બહુ વરસાદ આવે ને ત્યારે.
એટલે એવા વરસાદમાં કાંઈ ન થાય. ખાબોચિયા ભરાણા છો. અને અવાજ સંભળાતો હોય તો અહીંયા નજીકથી ટ્રેન નીકળે છે, આપણે સંભળાતો હોય તો.
કોને પણ જે જોતા હોય ને.
જો અવાજ આવે, નજીકથી જ નીકળે છે.
અહીંયા નીકળી.
આ સાઈડ પહોંચી હશે હવે.
હા, અમારી વાડી બાજુથી નીકળી.